ચૈત્ર સુદ બીજના પાવન દિવસે સુંધલ નગરમાં ચામુંડા માતાજીનો ઓગણીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. આ પાવન પ્રસંગે સુંધલ સેવા ટ્રસ્ટ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે ચામુંડા માતાના મંદિરથી લક્ષ્મી મંદિર, પ્રાંત કચેરી અને ત્યારબાદ પરત મંદિરે પહોંચી સમાપ્ત થઈ હતી. પાટોત્સવના મુખ્ય સમારોહમાં જગતજનની ચામુંડા માતાજીની કૃપાથી અને આઈ શ્રી શેણલ માના પાવન આશીર્વાદથી મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. શોભાયાત્રા દરમિયાન સુંધલ નગર સોસાયટી, રેફરલ હોસ્પિટલ, વિવેકાનંદ સ્વામીની પ્રતિમા, મહારાણા પ્રતાપ, બલિયા હનુમાન મંદિર, મહાલક્ષ્મી મંદિર અને પ્રાંત કચેરી જેવા મુખ્ય માર્ગો ઉપરથી માતાજીના રથને ભક્તિભાવ સાથે ફેરવવામાં આવ્યો હતો. આ પાવન પ્રસંગે સુંદલ સેવા ટ્રસ્ટના પ્રમુખ પ્રવીણભાઈ ત્રિવેદી, રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, શાસ્ત્રી બાલકૃષ્ણ દવે, પતુસિંહ રાજપૂત અને અજયભાઈ ઓઝા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પાટોત્સવમાં બેતાલીસ ગામ શ્રીમાળી બ્રાહ્મણ સમાજ સહિતના માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના વિશેષ દર્શન તથા પ્રસાદનો લાભ લીધો હતો. આવી જ ભક્તિભાવપૂર્ણ પરંપરા સાથે ચામુંડા માતાજીના ઓગણીસમા પાટોત્સવની ઉજવણી ભવ્ય અને શોભાયમાન બની હતી.